આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ. આજે આપણે વાત કરીશું પિતૃશ્રાદ્ધ વિશે. ભાદરવા માસના આ શ્રાદ્ધ પક્ષ દરમિયાન શું કરવું અને શું ના કરવું, પિતૃ નિમિત્તે જે દાન તર્પણ કરીએ છીએ એનાથી શું થાય, કઈ રીતે પિતૃઋણમાંથી મુક્ત થવાય અને દાન તર્પણ કરવાથી શું ફળ મળે છે એના વિશે. તો ચાલો શરૂ કરીએ શ્રાદ્ધની માહિતી. ભાદ્રપદ માસનો કૃષ્ણ પક્ષ શ્રાદ્ધ પક્ષ અથવા મહાલય પક્ષ કહેવાય છે. આ દિવસો એટલે પૂર્વજો અને ઋષિ મુનિઓના સ્મરણ તર્પણના દિવસો. શ્રાદ્ધ એટલે શ્રદ્ધાથી જે અંજલિ આપવામાં આવે છે ને એને શ્રાદ્ધ કહેવામાં આવે છે. જે પિતૃઓ અને પૂર્વજો આપણા કલ્યાણ માટે ચામડી ઘસી નાખી અને લોહીનું પાણી કર્યું અને સૌનું શ્રદ્ધાથી સ્મરણ કરી અને તેઓ જે યોનિમાં હોય એ યોનિમાં તેઓને દુઃખ ન પડે, સુખ અને શાંતિ મળે અને તે માટે પિંડદાન અને તર્પણ કરવાનું. તર્પણ કરવાનું એટલે તૃપ્ત કરવા કે સંતુષ્ટ કરવા. જે વિચારો માટે, જે ધર્મ અને સંસ્કૃતિ માટે તેઓએ પોતાનું જીવન ખર્ચી નાખ્યું હોય એ વિચારો, ધર્મ અને તે સંસ્કૃતિ ટકાવી રાખવા માટે આપણે પ્રયત્ન કરીએ. તેઓને આબરૂ પ્રતિષ્ઠા વધે એવું વર્તન અને જીવન રાખીએ તો તે જરૂર તૃપ્ત થાય. રોજ દેવો, પિતૃઓ, ઋષિઓની તૃપ્તિ રહે એવું જીવન જીવવું જોઈએ. અને વર્ષના એક દિવસ જે પિતૃને, ઋષિને આપણે માન્યા હોય એમના શ્રાદ્ધ નિમિત્તે આપણા જીવનનું આત્મપરીક્ષણ કરવું જોઈએ અને કેટલા આગળ ગયા, ત્યાં ક્યાં ભૂલ્યા તેનો વિચાર તટસ્થ રહીને કરવો જોઈએ. શ્રાદ્ધ પરંપરા જાળવે છે, સાંસ્કૃતિક વારસો જીવંત રાખે છે અને નિસર્ગ જેને શરીરથી લઈ જાય છે તેને શ્રદ્ધામય સ્મરણ અમર બનાવે છે. કાળે જેમનો નાશ કર્યો પણ કર્મો અને વિચારો જેમને ચિરંજીવ બનાવ્યા એ ધર્મવીરો અને કર્મવીરોનું કૃતજ્ઞ ભાવે પૂજન કરી અને આ દિવસોમાં કૃતકૃત્ય થવાનું. જેમણે આપણને જન્મ આપ્યો, જેમની કૃપાથી આપણે નાના મોટા થયા, આપણા કલ્યાણ માટે જેમણે પોતાના સ્વાર્થનો ત્યાગ કર્યો એ પિતૃઓનો આપણા ઉપર ઋણ છે.
કોઈ પણ માનવ નિસ્વાર્થ ભાવે આપણું કંઈક કામ કરે ને આપણા ઉપર કંઈક ઉપકાર કરે તો આપણે એના ઋણી થઈ ગયા કહેવાઈએ. આપણા પિતૃઓએ આપણા ઉપર અસંખ્ય ઉપકારો કર્યા છે. તેમને તૃપ્તિ થાય એવું કંઈક કરવું એ જ પિતૃઋણમાંથી મુક્ત થવાનો ઉપાય છે. કોઈ કારણવશ પિતા પોતાના જીવનનું નિશ્ચિત ધ્યેય સિદ્ધ ન કરી શકે તો તે સિદ્ધ કરવાની જવાબદારી પુત્રની છે. પુત્ર આ અભિલાષા પૂર્ણ કરે તો પિતા સંતુષ્ટ થાય એ સ્વાભાવિક છે. સંતાનની વ્યાખ્યા છે પિતાએ આપેલા ધ્યેયને આગળ વધારે તે સંતાન, અને આવો પુત્ર જ પિતાનું સાચું તર્પણ કરી શકે. પિતૃતર્પણ એટલે પિતૃઓને યાદ કરી અને એમણે આપેલા ધ્યેય તરફ હું કેટલો આગળ વધ્યો એનું સરવૈયું કાઢવું. જે જન્મે છે તે મરે છે. શ્રાદ્ધના દિવસો એટલે આ અટલ મૃત્યુનો વિચાર કરવાના દિવસો. મૃત્યુને અમાંગલિક ગણી અને પિતૃઓ અને ઋષિઓને યાદ કરવાના દિવસોને પણ આપણે અમાંગલિક માની બેઠા છીએ, પરંતુ આપણી આ સમજણ ભ્રામક છે. ઉલટું શ્રાદ્ધ પક્ષમાં તો મારે પણ મારા પિતૃઓની માફક જવાનું છે એનું સ્મરણ કરી અને સત્કૃત્યોનું ભાથું ભરવા તત્પર થવું જોઈએ. ભક્તિભાવથી, શુદ્ધ શુદ્ધ અંતઃકરણથી અને અનન્ય શ્રદ્ધાથી કરેલું શ્રાદ્ધ મંત્રશક્તિના જોરે પિતૃઓને તૃપ્તિ આપતું હશે એ વાત આધુનિક ચાર્વાકોના મગજમાં કેમ નથી ઘૂસતી એ એક પ્રશ્ન છે. તેઓની આ ભ્રાંત અને ભૂલભરેલી સમજણને દૂર કરી અને કૃતઘ્ન બનતા રહેલા એ સૌને કૃતજ્ઞ બનાવવાનું કામ સમજદાર લોકોનું છે અને તે કરવા પ્રભુ આપણને શક્તિ આપે એ જ મારી પ્રાર્થના છે. જય શ્રી કૃષ્ણ.